આ અમારી શાળાનો કોમ્પ્યુટર લેબ છે. 1થી 8 સુધીના બાળકો અભ્યાસ કરે છે.
આ એક અમારી સ્કૂલની પ્રયોગશાળા છે. અહીં પાઠ્યપુસ્તકમાં આવતા બધા જ પ્રયોગો સર અમને કરાવે છે, તેથી અમે બધા જ પ્રયોગો અહીં આવીને કરીએ છીએ. આ અમારી શાળાનું એક સ્ટેશનરી રૂમ છે. અહીંથી અમને 30%ના ડિસ્કાઉન્ટથી અમને બધી જ વસ્તુઓ મળી રહે છે.
આ અમારા સ્કૂલનો સંગીત રૂમ છે. મેડમ અમને હાર્મોનિયમ, તબલા, ઢોલ, ખંજરી વગેરે જેવા સાધનો તાલ સાથે અને ભજન, ધૂન બધું ગવડાવે છે.
મારી શાળાની લાઇબ્રેરી છે. અમે એમાં આવીને નવી નવી પુસ્તકો વાંચીએ છીએ. આ અમારી શાળાનો સ્પોર્ટ રૂમ છે. અહીંયા અમે ઇન્ડોર ગેમ રમીએ છીએ.
આ અમારી શાળાનો મલ્ટીમીડિયા હોલ છે, જ્યાં અમે ઘણા પાઠોનો અભ્યાસ કરીએ છીએ. આ મલ્ટીમીડિયા હોલમાં પ્રોજેક્ટ રૂમમાં અમે ઘણા પાઠો ભણીએ છીએ.
આને ફર્સ્ટ એડ બોક્સ કહે છે. જેને ઘા થયો હોય, મોચ આવી હોય, છોલાણું હોય, તે માટે આનો ઉપયોગ થાય છે.